ડાહૂદના ખરેડી જીઆઈડીસી માં અલગ અલગ બ્રાન્ડના નકલી સ્ટીકર લગાવી અને શંકાસ્પદ પામોલીન ઓઈલ રિફિલ કરવાનું ડ્રેકેટ ઝડપાયું ગુજરાતના ડાહૂદમાં ખરેડી જીઆઈડીસી એક સ્ટેશનના પ્લોટ નંબર 525 માં મુર્તઝા કુતુબુદ્દીન ઝાબુઆ નામના ન્યુ બાપજી એન્ટરપ્રાઇઝના માલિકે બિર વગર ગેરકાયદેસર રીતે પામોલ ઓઈલ મેળવ્યો હતો અને તેની પુષ્ટિ માહિતી મળતા વિવિધ બ્રાન્ડના નકલી સ્ટીકરો છોટાડ્યા હતા દાહુદ એસોજી પીએસાઈ એસ્જે રાણા ને તેની ટીમે આ પાણીને રીફિલ કરી આ બનાવટી નામથી બજારમાં વેચાતાતા ન્યુ બાવજે એન્ટરપ્રાઈઝના રીફિલિંગ ફેક્ટરીમાંથી આશરે રૂપિયા 15,45,000 ની કિંમતનો નકલી તેલનો માલ કબ્જે કરી માલિક મુર્તુજા કુતુબુદ્દીન ઝાબુવાલા સામે કાર્યવાહી કરવામાં આવી છે બ્યુરોચીફ પરમાર દિનેશભાઈ દીવ ન્યૂઝ હરમેશ સત્યની સાથે દાહુદ ડિસ્ટ્રિક્ટમાં એસોજી મુતાબિક जे एरिया में न्यू बाप जी ट्रेडिंग करके जो कंपनी है फैक्ट्री है वहां उसका ओनर है मोटूजा झांबो वाला वहाँ पर शंकास्पद डाउटफुल तेल मंगवा के या ऐसा पदार्थ मंगवा के उसका रिपैकिंग करके अलग अलग ब्रांड के नाम से उसका वेचना करने की पैरवी कर रहा है उस टाइप की महत्ति के आधार पर एस की टीम ने रेड की वहां पे तो वहां से एक डिब्बे शंकास्पद ऑयल के और दस लीटर जो टैंक में संग्रह किया हुआ था वो मिला है फूड एंड ड्रग्स डिपार्टमेंट को उसकी जानकारी दी गई उसने उसका सैंपल लिया है और सैंपल के टेस्टिंग के लिए लेबोरेटरी में भेजने की तजवीज़ जारी में है उसमें जो भी आएगा उसके मुताबिक आगे कार्यवाही होगी इसमें अलग अलग ब्रांड के जो स्टिकर है या फिर मिलते जुलते नाम के जो स्टिकर है उसके लिए भी अलग अलग संबंधित लोगों को जानकारी दी जाएगी उसमें कोई ट्रेडमार्क का या फिर अलग कोई ऑफिस बनता है तो वो भी दाखिल किया जाएगा या फिर टैक्स चोरी करने का कोई इरादा होगा तो उसके लिए भी कंसर्न अथॉरिटी को जान की जाएगी શેર કરવાનું પણ ભૂલતા નહી સત્યની સાથે જોડાતા રહો નમસ્તે મિત્રો હું છું ચાંદની પરમાર આપની મન પસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને ને લાઈક કરો શેર કરો અને ફોલો કરો અને હા તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ ગુજરાત રાજ્ય દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર